અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. નિરંજન કહે છે, ભગવાન શ્રીપાદ વલ્લભ ભગવાન પોતે કૃષ્ણના જળમાં આ રીતે સ્થૂળ દેહે લીલા સમાપ્ત કરી પછીથી એ ત્યાં હાજર છે એવી કોઈ ઘટના બનેલી છે ખરી? અલગ કહે છે, નિરંજન સાંભળ. વલ્લભેશ નામનો એક બ્રાહ્મણ હતો અને ધાર્મિક શ્રદ્ધાળુ, અને એ વેપાર કરીને ગુજરાન ચલાવતો હતો. શ્રીપાદ વલ્લભ ભગવાનના કહેવાથી એક ગરીબ બ્રાહ્મણની કન્યા સાથે એનું લગ્ન થયું હતું અને દાંપત્ય જીવન એમનું સારી રીતે ચાલતું હતું. એકવાર કંઈક નવી સિઝનની શરૂઆત થવાની હતી ત્યારે વલ્લભેશે એવો વિચાર કર્યો કે જો આ વખતે આ સિઝનમાં મને અમુક લાભ થાય તો હું કુરવપુરમાં જઈને 4000 બ્રાહ્મણોને જમાડીશ. આવી એના મનમાં ભાવ થયો, આટલો લાભ થાય તો. અને પછી ધંધાની એણે સિઝનની શરૂઆત કરી. ભગવાન એના કૃપા, એણે જેટલી અપેક્ષા રાખેલી કે આટલો લાભ થાય તો 4000ને જમાડીશ, એના કરતાં 100 ગણો લાભ થયો. એણે 50,000ની અપેક્ષા રાખી હશે તો 100 ગણો એટલે 50 લાખ કહેવાય, 100 ગણો ગણીએ તો એટલો મોટો લાભ થયો અને બહુ આનંદ થયો. એને કુરવપુર જવા માટે નીકળ્યો. એના ગામથી કુરવપુર જવાતા ઘણા દિવસો ચાલીને જાય ત્યારે કુરવપુર પહોંચાયું હતું. એ દિવસોમાં વાહનો નહીં, તે ઘેરથી પૈસા લઈને નીકળ્યો. 4000ને જમાડવાના એટલે પૈસા તો ખાસા જોઈએ ને. રસ્તામાં જે રાત્રિ પર રાત થાય તે જે ગામમાં રાત્રિ પડે ત્યાં ધર્મશાળામાં મુકામ કરે, પાછો આગળ ચાલે. ચાલતા ચાલતા વચ્ચે એક રાત પડીને એક ગામમાં ધર્મશાળામાં મુકામ કર્યો. એ ધર્મશાળામાં બે ચાર ગઠિયાઓ પણ ફરતા હતા. એમણે વાત વાતમાં જાણી લીધું કે આ કુરવપુર જાય છે અને 4000 બ્રાહ્મણને જમાડવા જઈ રહ્યો છે. હવે 4000ને જમાડવા માટેના પૈસા તો એની પાસે હશે ને એથી વધારે. એમણે વિચાર કર્યો કે આની જોડે ઠગી લેવામાં મજા છે. એટલે એમણે તાત્કાલિક બનાવટી વાત ઊભી કરી, અમે પણ શ્રીપાદ વલ્લભ ભગવાનના ભગત જ છીએ, દર વર્ષે અમે પણ કુરવપુર જઈએ જ છે. તો પેલો કે હા, બહુ સારું થયું, તમે મારા સાથે જોડે હશો તો મારે સારું, આટલું જોખમ છે તો હવે મારે ટેન્શન નહીં. એટલે બે ગઠિયા એની જોડે થયા. ત્રીજો બિચારો હતો એને એ તો આમાં જ જવાનો હતો કુરવપુર, એ હવ જોડાયો. એટલે એકના થયા 1 વત્તા 2 વત્તા 1 4 નીકળ્યા બધા ગુરુબંધુ તરીકે. રસ્તામાં સુમસાન જગ્યા જે આવી ત્યાં પેલા બે ગઠિયાઓ હતા, એમણે તો તલવારો કાઢી અને ફટાક દઈને પેલા આ વલ્લભેશનું ડોકું જ કાપી નાખ્યું. એ જ વખતે એણે મરતા મરતા દ્વિજ સ્મરે ભક્તવત્સલ શ્રીપાદ મરતી વખતે એણે શ્રીપાદ વલ્લભ ભગવાનને યાદ કર્યા અને જટાધારી આવી ખડો ભસ્મલિપ્ત ઘનનાદ. અને જ્યાં હતો સ્મર્તૃગામી, સ્મર્તૃગામી કલિતાર કૃપાળ, સ્મરણ કરતામાં એ પ્રગટ થાય. એ વખતે પૂજા કરવાની જરૂર નહીં કે કશું જ નહીં. આણે માત્ર સ્મરણ કર્યું, હે શ્રીપાદ વલ્લભ ભગવાન, અને પોતે ત્યાં પ્રત્યક્ષ પ્રગટ થયા. હાથમાં ત્રિશૂળ છે, મસ્તક ઉપર જટાઓ છે, કેડ ઉપર વાઘાંબર છે, શરીર ઉપર ભસ્મ અને ગળામાં રુદ્રાક્ષની માળાઓ. અને પ્રગટ થઈને સીધા જ પેલા બે જે ચોર હતા, કપટી લૂંટારા, બંનેના ડોકા કાપી નાખ્યા. ત્રીજો હતો તો તમને પગમાં પડ્યો, ભગવાન હું કંઈ કપટી નથી, મારે કે આના પૈસામાં રસ નહોતો, હું તો આની જોડે સંઘાત કરીને જોડે થયો, મને મારશો નહીં. ભગવાન કે ચાલ, ડોકું કપાઈ ગયું છે વલ્લભેશનું, એની સાથે ગોઠવી દે ધડની જોડે બરાબર. પેલા બરાબર ગોઠવી દીધું. પછી ભસ્મ આપી દે, આ ભસ્મ લગાડીના ગળા ઉપર કબંધ ભસ્માંકિત કર્યું. અને જ્યાં ભગવાને અમૃત દ્રષ્ટિની નજર કરી ત્યાં તો અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. બ્રાહ્મણ શેઠ ઉગાર્યો, સજીવન થઈ ગયો અને ભગવાન અદ્રશ્ય થઈ ગયા. પેલો જાગીને પૂછે, બાજુમાં પેલો હતો એને, પેલા આ શું થયું, આપણી જોડે બેને મારી કોને નાખ્યા, શું થયું બધું? તારે પેલા બધી વાત કરી, ભાઈ તને આને તને જ મારી નાખેલો, પણ અહીંયા કોઈક સાધુ પ્રગટ થયા અને તને ફરી સજીવન કર્યો અને એણે જ આ બે જણને મારી નાખ્યા જ કહે છે કે. તારે પેલા વલ્લભેશને ખાતરી થઈ કે મારા માટે મારા ભગવાન અહીંયા પ્રગટ થયા અને મારા મૃત્યુમાંથી ફરી મને સજીવન કર્યો છે. એને થયું કે ભગવાન પ્રગટ તો થયા મારા માટે, પણ મને જ દર્શન ના આપ્યા. હવે હું ભગવાનના કુરવપુર જઈને શ્રદ્ધાથી દર્શન કરીશ. ખૂબ શ્રદ્ધાથી કુરવપુર ગયો, ભગવાનની પાદુકાજીનું પૂજન કર્યું અને 4000 બ્રાહ્મણોને મિષ્ટાન અને ફરસાણ હાથે બરાબર ધુમાડા બંધ જમાડ્યા. આવો ભગવાનનો મહિમા. આ લીલા સમાપ્ત કર્યા પછીની આ વાત છે, 1350 પછીની, કે ભગવાન કૃષ્ણના જળમાં લીલા પૂરી કરી ત્યાર પછીનો આ પ્રસંગ. એટલે આપણે પણ એવી શ્રદ્ધાથી જઈએ તો આપણા માટે પણ ભગવાન પ્રત્યક્ષ જ છે. જરૂર છે ખાલી શ્રદ્ધાની. આપણે આ અધ્યાયનું ગાન કરી લઈએ. હવે આમાં આગળનો પ્રસંગ ભલે પછી આવવાનો છે, પણ એક પંક્તિમાં બે પ્રસંગ છે દત્તબાવનીની, એટલે આખી પંક્તિ ગાવી પડે ને. બાકી પેટ પીડથી તારે વિપ્ર વાળો પ્રસંગ હજુ આગળ આવશે. પેટ પીડથી તાર્યો વિપ્ર, બ્રાહ્મણ શેઠ ઉગાર્યો ક્ષિપ્ર, જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ, જય યોગેશ્વર. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે મૃત શ્રેષ્ઠોద్ధરણ નામ પંચષષ્ટિતમોધ્યાય સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. અધ્યાય નંબર નિરંજન કહે છે પછી શું થયું? કંઈક પણ કથા સાંભળતા ધરાય નહીં એ નિરંજન. અને આવો નિરંજન આપણે થઈએ તો બહુ જરૂર છે એવું થવાની. બાપજી આવા નિરંજન થઈને ગ્રંથનો સંગ કરવાનું કીધું છે. અલગ કહેશે નિરંજન, જે અંબિકા વિધવા માં હતી, એનો મૂર્ખ પુત્ર હતો. એ માં પૂર્વજન્મમાં પછી એણે શ્રીપાદ વલ્લભ ભગવાનની ઉપદેશ પ્રમાણે શનિ પ્રદોષનું વ્રત કરીને એ જીવન પૂરું કરેલું અને ભગવાનના આશીર્વાદથી એ દીકરો તો વેદશાસ્ત્ર સંપન્ન થયેલો. આ માં બીજા જન્મમાં પછીથી અંબા નામે કરંજનગરમાં જન્મી અને એનું એ ગામના માધવ નામના એક પવિત્ર બ્રાહ્મણ સાથે એનું લગ્ન થયું. પૂર્વજન્મના સંસ્કારના પ્રતાપે આ અંબા આ જન્મમાં નાનપણથી શનિ પ્રદોષનું વ્રત કરે. કોઈએ કીધું નહોતું, પણ પૂર્વજન્મમાં કરેલું એટલે આ જન્મમાં એ સંસ્કાર જાગૃત થયા હતા. પૂર્વજન્મમાં આ જન્મમાં આપણે જે પણ કરીએ છીએ ને, બીજા જન્મમાં એ બધું જાગવાનું જ છે, કંઈ ઓલવાઈ નથી જવાનું મરી ગયા પછી. એ બધું અંદર સિમ કાર્ડમાં બધું સ્ટોર થાય છે અને જઈએ ને બીજા શરીરમાં ત્યારે ફરી પાછું એ રિટ્રાઈવ થાય, જાગશે બધું. પત્નીના સત્સંગે માધવ પણ શનિ પ્રદોષ વ્રત કરતો થઈ ગયો. બંને જણા શનિ પ્રદોષનું વ્રત કરે. સમય જતાં આ અંબા સગર્ભા થઈ અને સગર્ભા અવસ્થામાં ઉત્તમ દોહત થાય, બધી જ્ઞાનની વાતો કરે, જગતના કલ્યાણની વાતો કરે. હું તો સંન્યાસ લઈશ, જગતનું કલ્યાણ કરીશ, વનમાં જઈશ, આવી બધી વાતો કરે. અને અંબાને થાય કે આ દીકરો થશે તો કોઈક વૈરાગી થશે એવું લાગે છે. 8 મહિને ખોળો ભર્યો, 9 માસ ને 9 દિવસ પૂરા થયા અને પોષ મહિનો આવ્યો. પોષ સુદ બીજ શનિવારના દિવસે આ કરંજનગરમાં અંબાના સન્મુખ જગતગુરુ દત્તાત્રેય સ્વામી પોતે કળિયુગનો બીજો અવતાર સ્વરૂપે અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ Datt અખંડ ભૂમંડલાધિપ ભક્ત કામકલ્પદ્રુમ આદિ વ્યાધિ ઉપાધિ વિનાશક બાલોન્મત્ત પિશાચક ધર્મધ્વજ રક્ષક સ્વયં શ્રીપાદ સ્વરૂપ દત્તાત્રેયાવધૂત ઔદુંબર વાટિકા વિહારી ભીમામર્જા સંગમસ્થ ગાણગાપુર નિવાસી માધવ અંબાનંદ નંદન શ્રીમન ઋષિ સરસ્વતી યતિવરો વિજયતે તરામ
ચિંતન શ્રી Gurudev Datt. વિજયતે તરામ વિજયતે તમા.
વિજયતે તરામ. માધવ ગેરાનંદ ભયો જય નરહરિ લાલ કી.
જય નરહરી લાલ કી,
માધવ ગેરાનંદ ભયો જય નરહરિ લાલ કી. જય નરહરિ લાલ કી, જય નરહરિ લાલ કી.
જય નરહરી લાલ કી, જય નરહરી કી
જય નરહરિ લાલ કી જય, નરહરિ લાલ કી. માધવ ઘેરાનંદ ભયો જય નરહરિ લાલ કી. કરન નગર આનંદ ભયો જય નરહરિ લાલ કી. કરંજ નગર આનંદ ભયો જય નરહરિ લાલ કી. જય નરહરિ લાલ કી જય, નરહરિ લાલ કી. હાથી ઘોડા પાલખી જય નરહરિ લાલ કી. કોન કો દઈ હાથી ઘોડા, કોન કો દઈ પાલખી. થોરન કો હાથી ઘોડા, બુડન કો પાલખી. થોરન કો હાથી ઘોડા, બુડન
હાથી ઘોડા કો પાલકી.
હાથી ઘોડા પાલખી. માધવ ઘેરાનંદ ભયો જય નરહરિ લાલ કી. નારાયણાનંદ ભયો જય નરહરિ લાલ કી. હાથી ઘોડા પાલખી જય નરહરિ લાલ કી. દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા. દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા. શ્રીપાદવલ્લભ દિગંબરા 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 શ્રીપાદવલ્લભ દિગંબરા. શ્રીપાદ શ્રી વલ્લભ નરહરિ દત્તાત્રેય દિગંબરા વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકર.
દિગંબરા વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકરા.
શ્રીપાદ શ્રી વલ્લભ નરહરિ દત્તાત્રેય દિગંબરા વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકર.
દિગંબરા વાસુદેવ નંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકરા.
શ્રીપાદ શ્રી વલ્લભ નરહરિ દત્તાત્રેય દિગંબરા વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકરા. શ્રી
વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકરા.
સદ્ગુરુનાથ કૃપાકરા. શ્રીપાદ શ્રી વલ્લભ નરહરિ દત્તાત્રેય દિગંબરા વાસુદેવાનંદ સરસ્વતી સદ્ગુરુનાથ કૃપાકરા.
શ્રી વલ્લભ દત્તાત્રેય દિગંબરા વાસુદેવાનંદ.
અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. 1378ની સાલ ભગવાન શ્રીપાદ વલ્લભે લીલા સમાપ્ત કરી સ્થૂળ દેહે, એના 28 વર્ષ પછીથી 1378ની સાલમાં. અને બાળક જેવો જન્મ્યો તરત જ ઓમ શુદ્ધ સ્વરથી ઉચ્ચાર કર્યો એણે. એની માને થયું આ તરતના જન્મેલા તો રડે, આ તો ઓમ બોલે છે. બીજાએ જાણ્યું, ત્રીજાએ જાણ્યું, આખા ગામમાં તો પછી તેડું તમાશાને ટેડું નહીં, એ બધા આવતા જ જાય અને એને હલાવે, ઓમ બોલે, જરાક થાય એટલે ઓમ, બસ આવું બોલ્યા કરે. ગામના લોકોને એટલું બધો આનંદ થાય કે આ બાળક કેવો છે. કેટલાક તો 8-8 10-10 મહિના થાય તો એ છાણના પોદળાની જેમ પડ્યા રહે, અને આ તો જન્મે ત્યારથી ઓમ અને શુદ્ધ સ્વરથી બોલે છે. જગતને બતાવી દીધું કે હું જગતના કલ્યાણ માટે આવ્યો છું. જ્યોતિષીઓએ કીધું, ભાઈ આ માધવ તારો દીકરો તો જગત ગુરુ થશે એવું લાગે છે, મહાન પંડિત થશે. મુકમ કરોતિ વાચાલમ, એ મુગાને બોલતા કરશે અને પંગુમ લંઘયતે ગિરિમ કરશે. અષ્ટસિદ્ધિ નવનિધિના ચરણમાં રહેશે. કોઈ દિવસે સ્ત્રી પાણીગ્રહ નહીં કરે, લગ્ન નહીં કરે, એને છોકરા નહીં થાય, એનાથી તારો વંશ આગળ નહીં ચાલે ભાઈ. પણ એ પતિતને પાવન કરશે, અધમનો ઉદ્ધાર કરશે, ઈશ્વરનો અવતાર હોય એવું લાગે છે ભાઈ. કહે છે કે માધવને આનંદ થયો. પોતે રક્ષાબંધન કરે અને માદળિયા લટકાવે, કોઈની નજર ના લાગે એના માટે. અને આનું ઓમકારની આ વાતો સાંભળી સાંભળીને બધા ગામે ગામથી બધા જોવા આવે. માને એવું થાય કે કોઈ નજર ના લાગે, એટલે પાછી મા બિચારી એને હંતાડે. લોકોની નજર છોડાવનારો એને કોની નજર લાગવાની હતી? 12મા દિવસે નામકરણ સંસ્કાર કર્યા. ભગવાનની પ્રેરણાથી એનું નામ પાડવામાં આવ્યું નર હરિ. હરિ એટલે પરમાત્મા વિષ્ણુ, અને નર એટલે મનુષ્ય. જે વિષ્ણુ ભગવાન મનુષ્યનું રૂપ લઈને આવ્યા છે, નરનું રૂપ લઈને જે હરિ આવ્યા છે, માટેનું નામ પાડ્યું નર હરિ. નરના એટલે મનુષ્યોના પાપ તાપ હરી લેશે, એટલે પણ એનું નામ નર હરિ ગણાય. બંને રીતે સાચું છે. થોડા વખત પછી માના સ્તનમાંથી દૂધ આવતું બંધ થઈ ગયું. મા ચિંતા કરે કે હવે શું કરવું, બહારનું અપાય નહીં ને સ્તનમાંથી આવતું નથી. એ વખતે બાળકે પોતાના માતાના સ્તનને જ્યાં સ્પર્શ કર્યો, ત્યાં 32 ધારે દૂધ પ્રગટ થયું. એની માને થયું કે આ વાત મારે કોઈને કહેવી નથી, નહીં તો નજર લાગશે. છાની રાખી. બાળક ક્યારે ઘોડિયામાં હુએ જ નહીં, જમીન ઉપર ખુલ્લું જ રમે, રમકડા ગમે જ નહીં, ઘોડિયાના ગીતો એને પસંદ જ નહીં, અને એકલો એકલો હસ્યા કરે, આનંદ કરે, કલ્લોલ કરે. અને થોડી થોડી વારે ઓમ ઓમ આટલું બોલે. માતા પિતાના શરૂઆતમાં તો આનંદ થતો હતો, પણ વરસ થયું, 2 વરસ થયા, 3 વરસ થયા, 4 વરસ થયા, આ ઓમ સિવાય આગળ કશું બોલે જ નહીં. જે આનંદ આપતું હતું તે હવે એને ટેન્શનમાં મૂકી દીધા મા બાપને. અરે બાપરે, આ છોકરો તો બોબડો નીકળ્યો, મૂંગો નીકળ્યો, ઓમ સિવાય કશું બોલતો જ નથી. 5 વર્ષ થયા, 6 વર્ષ થયા, 7 વર્ષ થયા, જાત જાતના ઉપાય કરે, દોરા ધાગા કરે, જંતર મંતર કરે. કોઈ કહે કોઈ પીપળાની પૂજા કરો, પીપળાની પૂજા કરે. કોઈ કહે કે બોર વેચો, બોર વેચે. જે કહે તો બધું કરે. પણ આ તો જાણીને મોંઘો થયો તો બોલે કઈથી? એ જગતને શિક્ષણ આપતા હતા કે જો તમને મનુષ્ય જન્મ મળ્યો છે, ભગવાને જીભ આપી છે ને, તો જીભનો ઉપયોગ માત્ર ભગવાનનું નામ લેવા માટે કરજો. બીજું જે પણ કંઈક બોલશો તો ફસાશો, ભગવાનનું નામ બોલશો તો જ છૂટશો. બોલમાં બોલમાં બોલ મારે, રાધા કૃષ્ણ વિના બીજું બોલ મારે. દરાખ દાડમ કેળ ત્યજીને કાંટાને પાણી રેડ મારે. ભગવાનનું નામ એ દરાખને દાડમ જેવું છે, અને બીજાનું જે કંઈક બોલીએ બધું કાંટાને પાણી રેડવા જેવું છે. મેવા મીઠાઈ મીઠા ત્યજીને ગંધાતી વિષ્ઠા હેડ મારે. મીરાબાઈએ કીધું છે. ભગવાનના નામ સિવાયનું જે કંઈક કંઈક બોલીએ ને એ ઉકરડાની પ્રવૃત્તિ છે, એ બધું બાંધશે અને ભગવાનનું નામ છોડાવશે. જગતના શિક્ષણ આપતા હતા કે હું પણ ઓમ જ બોલું છું, ભગવાનનું કોઈ જ નામ જે ગમતું હોય એ જ બોલજો, બીજું કશું બોલવા જશો ને તો બંધાશો. 7 વર્ષ થયા, મા બાપ ચિંતા કરે, એમને ખબર નહીં કે આ કેટલું મોટો બોધ આપી રહ્યો છે, શું કરવું? ગૌર મહારાજને બોલાયા કે ભાઈ આને જનોઈ દેવાય? ગૌર મહારાજ કે બોલતો જ નહીં, આને જનોઈ શું દેવાય, મુગાને શું જનોઈ દેવાય? કહે છે કે ભાઈ પિતા ચિંતા કરે, એને થયું મા બાપ ચિંતા કરે કે શનિ પ્રદોષના આટલા વ્રત કર્યા, પૈણ્યા ત્યારથી રોજ કરીએ છે, છતાંય છોકરો આવો મૂગો નીકળ્યો. જીવ વાળતા હતા. ભગવાનની કહે શી ખોટ તે આવો આપ્યો. અને એ વખતે બાળકે નરહરીએ ઈશારાથી માને સમજાવ્યું કે મા મને પહેલાં જનોઈ આપ પછી બોલીશ. અને મા અને બાળકની એવી એક ભાષા હોય છે ને બેની વચ્ચેની કે બંને બોલ્યા વગર એકબીજાને સમજાવી શકે. બાળક હું કહેવા માગે છે તો માને સમજણ પડી જાય, બોલે નહીં તોય. અને મા શું કહે છે તે બાળકને હું ખબર પડી જ જાય. એ બે જણને બોલવા વાતચીત માટે શબ્દોની જરૂર ના પડે, કોઈ ફોર્માલિટીની જરૂર જ નહીં એ બેને. અદ્ભુત સંબંધ છે. બાળકે ઈશારાથી કીધું તો માને સમજણ પડી ગઈ. એટલે માએ એના પિતાને કીધું કે જો આ એવું કહે છે કે જનોઈ દો પછી હું બોલીશ. એનો પિતા વિચાર કરે, પણ આ કહે છે પણ આ કંઈ બધે ગળે ઉતરતી વાત નથી, ખર્ચો કરીએ આટલો મોટો, બધાને બોલાવીએ અને માંડવામાં અને પછી આ ના બોલે તો. એટલે વખતે બાળકે ઘરમાં કશું લોખંડનું પડેલું ને હાથમાં લીધું, હાથ જ્યાં સ્પર્શ કર્યો લોખંડનું સોનું થઈ ગયું. એના પિતાજીને થયું ઓહો, પછી તો બીજું લાયા એ એવું સોનું, ત્રીજું લાયા તે સોનું, પછી તો ભંગાર કાઢ્યો ઘરમાંથી, માળીએથી ઉતારો ભાઈ, ડબલા તગારા ફાટલી ડોલો ઉતારો ઉતારો બધું, આ તો સોનું થાય છે. જો તમે આખા ઘરમાં બધે જગમગાટ થઈ ગયો. જે જાજરાના ડબલા હતા તે હવે સોનાના થઈ ગયા હતા અહીંયા આગળ, ઘરના છાપરા હવે સોનાના. ભગવાન પ્રગટ થાય પછી સમૃદ્ધિ લક્ષ્મીજી પાછળ આવે જ ને, ક્યાં બાકી રહે. માધવને થયું કે આ હા હા, અતિશય આનંદ થાય, તું મારો દીકરો નથી, તું મારો કુળનો દીપક છે. પહેલાં એવું થતું હતું કે આ ના જન્મ્યો હોત તો સારું થાત, હવે કહે છે કે આ તું મારો કુળનો દીપક છે ભાઈ, તારા માટે ગમે તેવા શબ્દો બોલ્યા, તને બોબડો કીધો આજ સુધી, અમારા અપરાધની ક્ષમા કરજે. અને પછીથી તો જનોઈની તૈયારીઓ ચાલી. હવે પિતાને ખાતરી થઈ ગઈ કે હવે બોલવાનો, જનોઈના દાડે બોલશે. ભગવાન એવું કહેવા માગતા હતા કે મારી પાસે કોઈ લોખંડ જેવો આવે ને કટાયેલો, એ પણ મારો સત્સંગ કરે ને તો સોના જેવો થાય, એવું કહેતા હતા. લોખંડનું સોનું કરવાનો અર્થ એવો થાય કે ભગવાનના શરણે જે જાય, કટાયેલું જીવન જેનું હોય, હાવ ફેંકી દેવા જેવું, ભંગારના ભાવે વેચાય એવું જીવન હોય, એ પણ જો સત્સંગ કરે ભગવાનનો તો સુવર્ણના જેવું એનું જીવન થાય, આવું ભગવાન કહેવા માગતા હતા. ગામના લોકો વિચાર કરે કે આટલો મોટો માંડવો બાંધ્યો છે, આ માધવની બુદ્ધિ ચસકી ગઈ લાગે છે, આ મૂર્ખા છોકરાને હું જનોઈ આપે છે, જનોઈ અપાતું હશે? ગામના લોકો ચિંતા કરે, અંદર અંદર ચર્ચા કરે, આટલા બધા પૈસા વપરાય, ટૂંકમાં પતાવી દેવાનું હોય. તારે બીજા કેટલાક કે મૂકોને હવે વાત ક્યારે છે, કેટલા વાગે છે, કઈ જગ્યાએ છે ને હું જમવાનું છે, આપણે આટલું જ ધ્યાન રાખવાનું. કંકોત્રીમાં બધા નીચેનું જ વાંચે, હા કે ઉપર તો ફલાણી માતાની કૃપાથી ને બધું તો કોઈ વાંચતું જ નથી, હા કે એ ખાલી લખનારા માટે જ હોય, બાકી આટલું જ કે કઈ તારીખે છે, કેટલા વાગે છે, કઈ જગ્યાએ છે. તમે જો રિસેપ્શનના માળવાની બહાર ઊભા રહેવાનું પૂછો ને કે અંદર પૈણ્યા એ કોણ પૈણ્યા, મોટા ભાગના નામ જ ખબર નહીં હોય, હા કે જોજો. એવું આપણે તો લાઈવ કાઉન્ટર કેટલા છે, બસ આમાં રસ હોય. વરમ વરયતે રૂપમ, આવું લખ્યું છે. વરમ વરયતે રૂપમ, છોકરા છોકરી બેના રૂપ જુએ, પાત્ર નક્કી કરતો. વરમ વરયતે રૂપમ માતા વિત્તમ, માં હોય ને તે કેટલું લઈને આવશે ને હું આને ઘેર કેટલું છે જુએ, પૈસો જુએ માં. વરમ વરયતે રૂપમ માતા વિત્તમ પિતા કુલમ, અને બાપ હોય ને તો કુળ જુએ કે આના કુળમાં કંઈક ખાનદાની છે કે નહીં. તે મિષ્ટાન ન ઇતરે જનાહા, બીજા બધા હું રાખ્યું છે ભાઈ. આમ મૂક બધી વાત, લાડુ મળશે ને દક્ષિણા મળશે. એ જમાનામાં લાઈવ કાઉન્ટરો નહોતા, એટલે લાડવા મળે તો અરખાઈ જતા હતા લોકો. એ જમાનામાં લાડુ એ સૌથી ઊંચું મીઠાઈ ગણાય અને ફૂલવડીથી ઊંચું કોઈ ફરસાણ નહીં, એમાં બધા રખા હતો. હવે બધું જાણ્યું એટલે બધું મોંઘું થઈ ગયું. લાડુ દક્ષિણા મળવાના જ છે ને, ચાલ તૈયાર થઈ જા, કપડાની ઇસ્ત્રી વિસ્ત્રી કરાવી દે જરા, તૈયાર રાખજે, જવાનું જ છે આપણે બધાએ. કશે બીજે દાડે જવું નથી. શનિ પ્રદોષ હોય તો મહાદેવને એકલા બેહાડીશું એ દાડે, બીજે દાડે પૂજા કરીશું. અને પછી તો જન્મ દિવસ આવ્યો, અભ્યંગ સ્નાન થયું, પુણ્યવાચન થયું, નાંદી શ્રાદ્ધમાં પિતૃઓની પૂજા થઈ અને પછીથી યજ્ઞોપવીત ધારણ કર્યું, મંત્રોપદેશ કરવામાં આવ્યો અને બાળકે મૌનજી કમર ઉપર લટકાઈ મનમાં ગાયત્રીનો જપ કરે છે નરહરિ, બહારથી બોલે નહીં. અને એ વખતે પછી માતા પાસે બાળકે ભિક્ષા માગવાની હોય, બ્રહ્મચારીના આ ધર્મમાં આવે, મા પાસે ભિક્ષા માગે અને નરહરિ પોતાની મા પાસે અંબા પાસે જઈને ઊભો રહ્યો. ભિક્ષાન દેહી, આ આમ લાંબો કરવામાં આવે. અને માએ જ્યાં પહેલી ભિક્ષા આપી ત્યાં તો આ બાળકે ઋગ્વેદના મંત્રો બોલવા માંડ્યા. ઓમ હરિ ઓમ અગ્નિમીળે પુરોહિતમ યજ્ઞસ્ય દેવઋત્વિજમ હોતારમ રત્નધાત્તમમ ઓમ સ્વસ્તિ ઓમ ઋગ્વેદાય નમઃ. પેલા બધા આયેલા તો કે આ તો કશું બોલે છે, ચૂપ થઈ જા, મોગો થા. અને એની માતા જ્યાં બીજી ભિક્ષા આપી ત્યાં તો યજુર્વેદ શરૂ કર્યો. ઓમ હરિ ઓમ ઈશે ત્વોજેત્વા વાયવસ્થ દેવો સવિતા પરાર્પયતુ સ્વેષ્ટુતમાય કર્મણ આપા દદ્વમજ્ઞ ઇન્દ્રાય ભાગમ પ્રજાવતીર્નમિવા અયક્ષ્મામાવસ્તેન ઈશતમાગસ સો ધ્રુવો અસ્મિન ગોપતૌ સ્યાત બહિર્યજમાનસ્ય પશુન પાહિ ઓમ સ્વસ્તિ ઓમ યજુર્વેદાય નમઃ. પેલો કે આ તો મંત્રો બોલે છે. બીજો કે હા બોલ બોલ ના કરીશ. આ તો એની માએ જ્યાં ત્રીજો ભિક્ષા આપી ત્યાં સામવેદ શરૂ કર્યો. ઓમ હરિ ઓમ અગ્ન આયાહિ વીતયે ગૃણાનો હવ્યદાતયે નિહોતા સત્સી બર્હિષી ઓમ સ્વસ્તિ ઓમ સામવેદાય નમઃ. પેલો કે આ તો વેદ મંત્રો કહેવાય ભાઈ, આ તો મૂગો નથી, આ તો વેદ મંત્રોનો જાણકાર છે ભાઈ. કે છે કે અને ત્યાં તો બટુકે અથર્વવેદ શરૂ કર્યો. ઓમ હરિ ઓમ સન્નો દેવીરભિષ્ટય આપો ભવન્તુ પીતયે સંયોરભિસ્રવન્તુ નઃ ઓમ ઈશાના વાર્યાણામ ઓમ સ્વસ્તિ ઓમ અથર્વવેદાય નમઃ. પેલા બધા કે આ તો ચાર વેદ પૂરા કર્યા, તો ભાઈ કહે છે કે ઊભા થાવ, ટોપીઓ કાઢો, ચંપલ કાઢો, આના પગમાં પડો. આ કોઈ મોગો છોકરો નથી, આ તો જગત ગુરુ છે, કોઈએ શીખવાડ્યું નથી ને બોલે છે બધું કહે છે કે. અને બધા દોડતા ગયા અને નરહરિના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા માંડ્યા. સભા વિસ્મિત થઈ ગઈ. ધન્ય છે અંબિકા, ત્યાં આ બાળકે તો તારી કુખ દીપાઈ. માતા પિતા તો આનંદથી ડોલવા માંડ્યા. આ હા હા હા, ગામમાં કોઈને ના આવડે એવું આને આવડે છે. પણ આ બાજુએ નરહરિએ માતાના ચરણમાં વંદન કર્યા અને કીધું કે માં, મારે જગતના કલ્યાણ માટે તારે ત્યાં હું પુત્ર થઈને આવ્યો છું, તું મને આજ્ઞા આપ અને આશીર્વાદ આપ. જગતનું કલ્યાણ કરવા માટે હવે મારે ગૃહ ત્યાગ કરવાનો છે, લોકોનું કલ્યાણ કરવાનું છે મારે. તે મને જે ભિક્ષાની શિક્ષા આપી છે, હવે હું ભિક્ષા માગીને પેટ ભરીશ અને જગતનું કલ્યાણ કરીશ. અને જ્યાં આ વાત સાંભળી ત્યાં તો મૂર્છિત થઈને પડી ગઈ અંબા, મૂર્છિત થઈ ગઈ ત્યાં આગળ. અરે દીકરા, તું આ શું બોલે છે? કે છે તારો પિતા વૃદ્ધ, મારે હવે ઉંમર થઈ અને બાળપણમાં મૌન રાખીને બેસી રહ્યો. તારી આજે અમૃતવાણી પહેલી વાર સાંભળી કે તારા મોઢામાંથી અમૃત ઝરે છે. અને આ વાણી સુણીને પહેલી વાર લાગ્યું કે સૂર્યોદય અમારા ઘરમાં થયો છે, પણ સૂર્યોદય થયો ને તરત સૂર્યાસ્ત થશે, આ તો તું જઈશ એટલે કે છે અમારું શું શનિ પ્રદોષનું ફળ અત્યારે મળ્યું ને તરત જ અદ્રશ્ય થઈ જાય, કેમનું ચાલે? કે છે કે નરહરિએ કીધું, માં તું ચિંતા ના કરીશ, ઘરમાં બેસીને હું શું કરીશ? તારે ત્યાં હું જે દિવસે જન્મ્યો ને એ દિવસે તારો ઉદ્ધાર થઈ જ ગયો છે. હવે ઘરમાં બેસીશ તો શરીર કાટ ખાઈ જશે. જ્યાં હું આશીર્વાદ આપું છું તને ચાર દીકરા થશે અને એક એક ચતુર સુલક્ષણ થશે, વેદશાસ્ત્ર સંપન્ન થશે, તને આત્માને આત્મા રાખશે, તારી બહુ સેવા કરશે. છતાંય માનું મન માનતું નહોતું કે થાય ક્યારે ને કેવા થાય, આ તું છે તે જવાની વાત કરે છે અને બીજાની કઈ રાહ જોવાની. ભગવાને થયું કે જો મા માયામાં ફસાયેલી છે, સમજતી નથી. અને વખતે ભગવાને જ્યાં પોતાની માતાના મસ્તક ઉપર હાથ મૂક્યો અને માને પોતાનો આખો પૂર્વજન્મ દેખાયો કે પૂર્વજન્મમાં પોતે અંબિકા હતી, વિધવા મા હતી ને દીકરો મંદબુદ્ધિનો હતો ને આપઘાત કરવા જતા હતા, ત્યારે આ જ દીકરો મારો શ્રીપાદ વલ્લભ સ્વરૂપે ત્યાં મને મળેલો અને મારા એ દીકરાને એને વેદશાસ્ત્ર સંપન્ન કરેલો. અને આ વાત જ્યાં યાદ આવી અને નરહરિના ચરણમાં માએ વંદન કર્યા, ત્યાં ભગવાને પોતે મૂળ દત્ત સ્વરૂપે પ્રગટ થયા. ત્રણ મસ્તક, છ ભુજાઓ. અને મા અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. માએ બાળકના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. દીકરાએ માને ઉઠાડી આલિંગન આપ્યું અને કીધું કે મા, આ વાત કોઈને કહીશ નહીં, તું જાણે ને હું જાણું, બીજા કોઈને કહેવાની નથી, પણ મારો અવતાર જગતના કલ્યાણ માટે થયો છે. તીર્થોમાં ફરવાનું અને જગતનું કલ્યાણ કરવાનું. આ ગામમાં તારો તો કલ્યાણ થયું, ગામના લોકોનું થશે, પણ આ જગતમાં એવા કેટલાય અધિકારી જીવો છે કે જે મારા માર્ગદર્શનની રાહ જોઈ રહ્યા છે, એમના કલ્યાણ માટે તું મને આજ્ઞા આપના આશીર્વાદ આપ. માએ કીધું એ બધી તારી વાત ખરી, પણ તું જઈશ પછી આ શરીરમાં પ્રાણ રહેશે કે નહીં એ કહેવાય નહીં, તારા વગર હવે મારાથી જીવાશે નહીં. શાસ્ત્રમાં લખ્યું છે કે પહેલાં તો બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય, પછી લગ્ન કરવાનું, ગૃહસ્થ થવાનું, પછી વાનપ્રસ્થી થવાનું, સંન્યાસી થવાનું. તો સીધો જ બ્રહ્મચર્ય આશ્રમમાં ઘર છોડીને જવાની વાત કરે કેવી રીતના ચાલે કે છે કે? એટલે એ વખતે ભગવાન પોતે પોતાની માને જે ઉપદેશ આપે છે એ હવેના અધ્યાયમાં આવશે. જોઈ દ્વિજ સ્ત્રી કેરો સ્નેહ થયો પુત્ર તુને સંદેહ. જય યોગેશ્વર દત્ત દયાળ, તું જ એક જગમાં પ્રતિપાળ. જય યોગેશ્વર. શ્રદ્ધા ભક્તિ દેખીને થયા પ્રસન્ન મહેશ. 16 વર્ષે ગર્ભિણી અંબા થઈ સુકેશ ગુરુજી, અંબા થઈ સુકેશ. ત્રીજે માસે દ્વિજ કરે પુંસવન સંસ્કાર, અનવલોભન પ્રીતથી ગર્ભરક્ષક સાર ગુરુજી, ગર્ભરક્ષક સાર. નિર્મલ દોહદ ઉઠતા કથ જ્ઞાન વિધ વિધ, સંતોષે દ્વિજવર અતિ દેખી લક્ષણ સિદ્ધ ગુરુજી, લક્ષણ સિદ્ધ.
દેખી
ખોળો 8 માસે ભર્યો આપ્યા વાયન દાન, નિરાજન સ્ત્રીજન કરે ગાય મંગલ ગાન ગુરુજી, ગાય મંગલ ગાન. 9 માસ પૂરા થયા પુણ્યકાળ શુભ દિન, અંબા પ્રસવે પુત્રને પિતા હર્ષ તલ્લીન ગુરુજી, પિતા હર્ષ તલ્લીન. પોષ શુક્લ બીજે શનિ વાર પુણ્ય એ જાણ, દર અન્ય અવતાર ત્યાં
સ્વયં
તે માન ગુરુજી, સ્વયં ત્રિમૂર્તિ અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ રંગદૂત મહારાજ વિરચિતે શ્રીગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે નરસિંહ સરસ્વત્યવતારો નામ 66તમોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.